નમસ્કાર મિત્રો, મારું નામ અવિનાશ છે. હું 33 વર્ષનો છું અને શહેરમાં બિઝનેસ કરું છું. મારા માતા પિતા ગામડે રહે છે, જ્યાં અમારે થોડી ખેતી છે. પણ હવે તેમની ઉંમર થઈ ગઈ છે અને ખેતરનું કામ તેમના માટે ભારે પડે છે. મારા બિઝનેસની વ્યસ્તતાના કારણે હું લગ્ન પણ નથી કરી શકતો અને ગામડે પણ 2-3 મહિને એકાદ વખત જઈ શકું છું. પણ એક દિવસ એવો આવ્યો કે મારું જીવન બદલાઈ ગયું. એક દિવસ પિતાજીનો ફોન આવ્યો. તેમણે ગભરાહટમાં કહ્યું, અવિનાશ, તારી માં ગંભીર બીમાર છે અને હોસ્પિટલમાં દાખલ કરી છે. આ સાંભળી મારું હૃદય ધડકી ગયું. હું તરત જ બિઝનેસ છોડી ગામડે દોડ્યો. હોસ્પિટલમાં મા બેડ પર હતા. દિવસે દિવસે તેમનું શરીર નબળું પડતું જતું હતું. મેં તેમનો હાથ પકડ્યો ત્યારે માની આંખોમાં આંસુ આવી ગયા. તેણે કહ્યું, બેટા, તું લગ્ન ક્યારે કરીશ? હવે અમારાથી કામ નથી થતું. ઘરમાં સારી વહુ આવે તો અમને ચેન પડે. માની આ વાત મારા હૃદયને વીંધી ગઈ. મેં તેમને હિંમત આપતા કહ્યું, માં, તું પહેલાં સાજી થા, પછી અમે છોકરી જોવાનું શરૂ કરીશું. પણ માની તબિયત સુધરતી નહોતી. પિતાજીએ સૂચવ્યું કે ઘરનું કામ અને માની સેવા માટે કોઈ સ્ત્રીને રાખીએ. મને આ વાત યોગ્ય લાગી અને પિતાજીએ ગામમાં કહેવડાવ્યું કે અમારે ઘરકામ માટે એક સ્ત્રીની જરૂર છે. થોડા દિવસ પછી એક દિવસ ઘરે દરવાજે ટકોર થઈ. મેં દરવાજો ખોલ્યો તો સામે એક સુંદર યુવતી ઊભી હતી. તેના કપાળે સિંદૂર નહોતું, પણ તેનું સૌંદર્ય એવું હતું કે દિલને સ્પર્શી જાય. લાંબા કાળા વાળ, મોટી આંખો અને સાદા કપડામાં તે ખૂબ માસૂમ દેખાતી હતી. મેં પૂછ્યું, કોને મળવું છે? તેણે ધીમા અવાજે કહ્યું, મને ખબર પડી કે તમારે ઘરકામ માટે સ્ત્રીની જરૂર છે. મેં તેને અંદર બોલાવી પાણી આપ્યું અને બેસવા માટે કહ્યું. પિતાજીએ તેનું નામ પૂછ્યું. તેણે કહ્યું, મારું નામ અનુરાધા છે. હું નજીકના ગામમાં રહું છું, વિધવા છું અને એકલી જીવું છું. મારું કોઈ નથી. આ સાંભળીને મારું દિલ પીગળાઈ ગયું. આટલી નાની ઉંમરે આટલું દુઃખ! તેના ચહેરા પર દુઃખ અને આંખોમાં છુપાયેલું દર્દ મારા હૃદયને ચીરી ગયું. પિતાજીએ કહ્યું, અનુરાધા, તારે ઘરનું ખાવાનું બનાવવું અને મારી પત્નીની થોડી સેવા કરવી. તેણે હા પાડી અને નક્કી થયું કે તેને દર મહિને 9,000 રૂપિયા મળશે.
બીજા દિવસથી અનુરાધા સવાર સાંજ આવવા લાગી. તે ખાવાનું બનાવતી, ઘરની સફાઈ કરતી અને માની સેવા કરતી. દવા આપે, કપડાં ધોવે, બધું જ કરે. તે એટલી લગનથી કરતી કે ઘરમાં જાણે નવો ઉજાસ આવી ગયો. તેની માસૂમ હસીથી હું અનાયાસે હસી પડતો. હું ગામડે જ રહેવાનું નક્કી કર્યું, કારણ કે મારે મા બાપની સાથે વધુ સમય વિતાવવો હતો. અનુરાધાનું કામ જોઈને મને તેનો પગાર ઓછો લાગવા લાગ્યો. મેં મનોમન નક્કી કર્યું કે મા બાપને કહ્યા વગર હું તેને થોડા વધુ પૈસા આપીશ. આમ દિવસો પસાર થતા ગયા અને અનુરાધાની સાચી મહેનતથી ઘરમાં ફરી શાંતિ અને સુખ પાછું આવ્યું. મારા માતા પિતાને પણ અનુરાધાના આગમનથી ઘણી રાહત મળી. એક મહિના સુધી તેણે એક પણ દિવસ કામ છોડ્યું નહીં. દરરોજ સમયસર આવે અને દરેક કામ નિષ્ઠાપૂર્વક કરે. આ દરમિયાન મને અનુરાધા ખૂબ ગમવા લાગી. તેની બોલવાની રીત, ચાલવાનો ઢંગ, કામ પ્રત્યેની નિષ્ઠા અને સૌથી વધુ મારા મા બાપની સેવા, આ બધાએ મારું મન તેની તરફ ખેંચ્યું. એક દિવસ બપોરે હું મારા રૂમમાં બેઠો હતો. લગભગ 3 વાગ્યા હતા. અનુરાધા મારા માટે ચા લઈને આવી. જ્યારે તેણે મને કપ આપ્યો ત્યારે અજાણતા તેનો હાથ મારા હાથને અડી ગયો. તે ક્ષણે હું તેની સામે જોઈ રહ્યો અને તે પણ ઊભી રહીને મને જોવા લાગી. અમારી નજરો મળી અને તેના ચહેરા પર હળવી સ્મિત આવી. તે સ્મિતે મારા હૃદયમાં ઉઠેલા પ્રેમને વધુ ગાઢ કર્યો. મા બાપ પણ તેના વખાણ કરતા, આટલી મહેનતી છોકરી છે, ભગવાન તેનું ભલું કરે. એક મહિનો પૂરો થતાં પિતાજીએ તેને 9,000 રૂપિયા આપ્યા. તે એટલા પૈસા જોઈને ખુશ થઈ ગઈ અને આનંદથી ઘરની બહાર નીકળી ગઈ. તેની આ સાદગી મારા દિલને ખૂબ ગમી. જ્યારે તે બહાર ગઈ ત્યારે હું તેની પાછળ ગયો. અનુરાધા થોડે આગળ નીકળી ગઈ હતી અને આજુબાજુ કોઈ નહોતું. મેં તેને અવાજ આપ્યો, અનુરાધા, જરા રોકાઈ જા, મારે તને કંઈક કહેવું છે. તે રોકાઈ અને મારી તરફ જોવા લાગી. હું તેની નજીક ગયો અને ધીમેથી બોલ્યો, અનુરાધા, તું ખૂબ જ નિષ્ઠાવાન અને મહેનતી છે, પણ માત્ર 9,000 રૂપિયામાં આટલી ખુશી કેવી રીતે રહી શકા છો? એમ કહીને મેં ખિસ્સામાંથી 3,000 રૂપિયા કાઢીને તેના હાથમાં મૂક્યા.
તેની આંખો મારી તરફ જોઈ રહી અને અચાનક તેની આંખોમાં આંસુ આવી ગયા. તેના ગાલ પર ટપકતા આંસુ આવું જોઈને મારું દિલ પીગળાઈ ગયું. તે બોલી, સાહેબ, મારા માટે 9,000 ઘણા છે, કારણ કે હું એકલી રહું છું. વધુ પૈસાથી મનમાં અહંકાર અને ઘમંડ આવે છે. મને તે નથી જોતા. આ પૈસા તમે રાખો. આમ કહી તેણે 3,000 રૂપિયા પાછા આપી દીધા. આ જોઈને હું અવાક રહી ગયો. આટલી નિષ્ઠાવાન સ્ત્રી મેં ક્યારેય નહોતી જોઈ. તેની આ સાદગીએ મને બતાવ્યું કે તેના સ્વભાવમાં કેટલી પવિત્રતા છે. તે પાછો વળી એકવાર મને જોયું, હળવું સ્મિત આપ્યું અને આગળ ચાલી ગઈ. તેનું તે સ્મિત મારા હૃદયને સ્પર્શી ગયું. હું લાંબા સમય વિચારતો રહ્યો કે અનુરાધા આટલી નિષ્ઠાવાન છે અને વધારાના પૈસા પણ ન લીધા. આનાથી મારો તેના પ્રત્યેનો પ્રેમ વધુ ગાઢ થયો. થોડા દિવસો વધુ પસાર થયા. મેં વિચાર્યું કે એક મહિના પછી શહેર પાછો જઈશ, પણ મન કહેતું હતું, થોડો સમય રોકાઈ જા. અનુરાધા રોજ આવે, મા બાપની મદદ કરે, ઘરમાં ખુશીનો માહોલ લાવી દે. હવે તેના વગર ઘર ખાલી લાગે. આમ દોઢ મહિનો થઈ ગયો અને મારું અનુરાધા પ્રત્યેનું આકર્ષણ હવે પ્રેમમાં બદલાઈ રહ્યું હતું. એક દિવસ બપોરે માતા પિતા તેના રૂમમાં સૂતા હતા અને ઘરમાં શાંતિ હતી. હું મારા રૂમમાં બેઠો હતો ત્યારે અનુરાધા ગરમા ગરમ ચા લઈને આવી. મેં કપ લીધો અને કહ્યું, અનુરાધા, બેસ, થોડી વાતો કરીએ. તે શરમાઈને હસી અને મારી બાજુમાં બેસી. અમે શાંતિથી વાતો કરવા લાગ્યા. વાતચીતમાં મેં પૂછ્યું, અનુરાધા, તું આટલી જવાન અને સુંદર છે તો બીજા લગ્ન કેમ ન કર્યા? કોઈ પણ પુરુષ તને પસંદ કરત. મારા સવાલે તેને ચૂપ થઈ ગઈ અને ધીમી બોલી, મારું કોઈ નથી, મારા લગ્ન કોણ કરાવે? ઉપરથી લોકો મને વિધવા તરીકે ખરાબ નજરે જુએ છે. તેના અવાજમાં દુઃખ છુપાયેલું હતું. આ સાંભળી મારી આંખો ભરાઈ આવી. પછી તેણે મને પૂછ્યું, તમારા મા બાપ થાકી ગયા છે, તમારી ઉંમર પણ વધી રહી છે, તો તમે લગ્ન કેમ ન કર્યા? મેં હસીને કહ્યું, કામની વ્યસ્તતામાં લગ્ન માટે સમય ન મળ્યો, પણ સાચું કહું તો મેં એક છોકરીને મારા દિલમાં સ્થાન આપ્યું છે. આ સાંભળી અનુરાધા આશ્ચર્યથી મારી તરફ જોવા લાગી અને ખુશીથી બોલી, કોણ છે તે? મને કહો.
હું હસીને બોલ્યો, નામ તો નહીં કહું, પણ તેના વાળ લાંબા છે, શરીર સુંદર છે, આંખો મોટી મોટી છે અને તે તારા જેવી જ ખૂબસૂરત છે. મારી વાત સાંભળી અનુરાધા શરમાઈ અને તેના ગાલ પર ખંજણીએ મારું દિલ મોહી લીધું. મેં તેનો નાજુક હાથ હળવેથી પકડ્યો અને કહ્યું, અનુરાધા, સાચું કહું તો મને તું ગમે છે. મને તારી સાથે પ્રેમ થઈ ગયો છે. તું અમારા ઘરમાં આવી મા બાપને સુખ આપ્યું, મારો બોજો હળવો થઈ ગયો. તેના સ્વભાવની પવિત્રતા અને ઈમાનદારીએ મારું દિલ જીતી લીધું. હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. આ સાંભળી તેની આંખોમાં આંસુ આવી ગયા. હું ગભરાઈને બોલ્યો, અનુરાધા, શું મેં કંઈ ખોટું તો નથી કહ્યું ને? તને મારી વાત ન ગમી? તેણે આંસુ લૂછતા કહ્યું, ના, તમે કંઈ ખોટું નથી કહ્યું, પણ તમે એટલા સુંદર અને ધનવાન છો અને હું ગરીબ અને વિધવા છું. તમારા મા બાપને આ નહીં ગમે. તેના અવાજમાં ડર હતો, પણ તેની આંખોમાં મારા માટેનો પ્રેમ સ્પષ્ટ દેખાતો હતો. સાંજે જ્યારે મા બાપ ખાતા હતા ત્યારે હું તેની બાજુમાં બેઠો અને હિંમત એકઠી કરીને વાત શરૂ કરી. મમ્મી પપ્પા, મારે એક મહત્ત્વની વાત કહેવી છે. તે હસીને બોલ્યા, બોલ બેટા. હું થોડુંક રોકાઈને હિંમત કરી અને કહ્યું, મને આપણા ઘરે કામ કરતી અનુરાધા ખૂબ ગમે છે. તે તમારી સેવા ખૂબ સારી રીતે કરે છે, ઘરનું કામ નિષ્ઠાપૂર્વક કરે છે અને તેનો સ્વભાવ એટલો સાફ છે કે તેના પર શંકા કર્યા વગર વિશ્વાસ કરી શકાય. મેં એકવાર તેને વધુ પૈસા આપવાનો પ્રયાસ કર્યો, પણ તેણે ના પાડી. આવી નિષ્ઠાવાન અને સાચી સ્ત્રી પર મારું દિલ આવી ગયું. હું તેની સાથે લગ્ન કરવા માંગુ છું, પણ પહેલાં હું તમારો અભિપ્રાય જાણવા માંગુ છું. મારી વાત સાંભળી મા બાપે એકબીજા તરફ જોયું. તેમના ચહેરા પર હળવું સ્મિત આવ્યું અને તે બોલ્યા, બેટા, અમને પણ અનુરાધા ખૂબ ગમે છે. અમને ખબર છે કે તે વિધવા છે, પણ આટલી નિષ્ઠાવાન, સંસ્કારી અને સાફ દિલની સ્ત્રી બહુ ઓછી હોય છે અને અનુરાધા તેમાંથી એક છે. તેણે અમારા ઘરમાં સેવા, નિષ્ઠા અને સચ્ચાઈનું ઉદાહરણ આપ્યું છે. અમને પણ તે ખૂબ ગમે છે.
અને જો તેના જેવી વહુ મળે તો અમારા માટે તેનામાંથી મોટું સૌભાગ્ય બીજું શું હોઈ શકે? મા બાપની આ વાત સાંભળી મારું દિલ ખુશીથી ભરાઈ ગયું. તે ક્ષણે મારી આંખોમાં આનંદના આંસુ આવી ગયા. બીજે દિવસે સવારે અનુરાધા હંમેશાની જેમ કામ પર આવી. તેને હજુ ખબર નહોતી કે અમારી વચ્ચે શું વાતો થઈ હતી. તે શરમાતી હોલમાં ઊભી હતી, આંખો નીચું રાખીને. કદાચ તેના મનમાં શંકા હતી કે તેનું સપનું ક્યારે પૂરું થશે કે નહીં. ત્યારે મમ્મી અને પપ્પા હોલમાં આવ્યા. માએ પ્રેમથી અનુરાધાને બોલાવી, તેના માથા પર હાથ ફેરવ્યો અને હસીને બોલ્યા, અનુરાધા, આજથી તું અમારા ઘરની વહુ છે. મારા દીકરાને તું ગમે છે અને અમને પણ. તારી નિષ્ઠા અને સંસ્કારને કારણે અમે તને વહુ તરીકે સ્વીકારીએ છીએ. આ સાંભળી અનુરાધાની આંખોમાં આંસુ આવી ગયા અને તે રડવા લાગી. માએ તેને ગળે લગાવી અને કહ્યું, હવે તું અમારા ઘરની દીકરી છે. તે ક્ષણે આખા ઘરમાં અનોખો આનંદ ફેલાયો. અમે બધા હસવા લાગ્યા. દિલોમાં સંતોષ હતો અને ઘરમાં ખુશીનો માહોલ. થોડા દિવસોમાં મારા અને અનુરાધાના લગ્ન મા બાપે ધામધૂમથી કરાવ્યા. લગ્નમાં ઘણા લોકો આવ્યા. કેટલાએ અમને ટોણા માર્યા, ટીકા કરી, તો કેટલાય કે અમારા પ્રેમની પ્રશંસા કરી. પણ અમારી માટે સૌથી મહત્વનું હતું મા બાપના આશીર્વાદ, તેમનો આનંદ અને તેનો સાથ. મિત્રો, તમે શું વિચારો છો? મારા અને અનુરાધાના લગ્નનો નિર્ણય યોગ્ય હતો કે નહીં? મારા માતા પિતાનો નિર્ણય ઉચિત હતો કે નહીં? મને તમારો અભિપ્રાય જરૂર જણાવજો. સાચો પ્રેમ ક્યારે પૈસા, રૂપ કે સમાજના નામે નથી ટકતો. તે ટકે છે નિષ્ઠા, સેવા અને સાફ દિલ ઉપર. અનુરાધા જેવી સ્ત્રી જે પોતાનું દુઃખ ભૂલીને બીજાની સેવા કરે છે, તેની સાદગી અને દિલની પવિત્રતા તેનો સાચું ઘરેણું છે. આ વાર્તામાંથી આપણે શીખવાનું જોઈએ કે કોઈનું દિલ, તેની નિષ્ઠા અને સંસ્કાર જ જીવનની સૌથી મોટી સંપત્તિ છે. સમાજ ગમે તે કહે, પણ જો સાચો પ્રેમ સાફ દિલથી સ્વીકારવામાં આવે તો તે સંબંધ જીવનભર સુખ આપે છે. દરેક સંબંધનો પાયો વિશ્વાસ, સચ્ચાઈ અને મમતા પર રાખવો જોઈએ. જો તમને મારી અને અનુરાધાની આ પ્રેમ કહાની ગમી હોય તો આ વિડીયોને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ફરી મળશું આવતીકાલે. મિત્રો, વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના કાલ્પનિક હતા.
વિડીયોનો ઉદ્દેશ શૈક્ષણિક અને મનોરંજન છે. ફરી મળશું આવતીકાલે. ધન્યવાદ મિત્રો.